ગાજરાવાડી ઈદગાહ મેદાનના મુખ્ય રોડ પર પડેલા ખાડા આજે રહીશોએ ખાડાઓની પૂજા કરી હતી. ગાજરાવાડી ઈદગાહ મેદાનના મુખ્ય રોડ પર મસ્ત મોટા ખાડા પડી ગયા છે, ત્યારે આજે રહીશોએ ખાડાઓની પૂજા કરી હતી. વડોદરા શહેરમાં આવેલા ગાજરાવાડી વિસ્તારમાં પડેલા ખાડા છેલ્લા 10 વર્ષથી સ્થાનિકો અને રાહદારીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, જેને લઈને આજે ગાજરાવાડી ઈદગાહ મેદાન પાસે આવેલો મુખ્ય માર્ગ કોઈ એકત્રિત થઈને રોડ પર પડેલા ખાડાની પૂજા કરી હતી અને ત્યાંના રહીશોએ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
આ છે ને રામનાથ મહાદેવ માર્ગ છે, વીઆર ટોકીજથી પાણીની ટાંકીને જોડવા વાળો. છેલ્લા 10 વર્ષથી અહીંના લોકો પરેશાન છે. સ્થાનિક લોકો એટલા હેરાન થઈ ગયા છે. કાઉન્સિલરોને રોજ ફોન કરે છે લોકો, કોઈ અહીં ધ્યાન આપવા નથી આવતું. આ રોડ બનાવવો એટલે કોઈને કંઈ પડી જ નહીં. એકદમ લિટરલી આમ એ લઈ રહ્યા છે. એમને કંઈ હવે જનતાની જરૂર નથી પડવાની. મોદીજીના નામે બસ જીતી જવું છે, શાંતિથી બેહી રહેવું છે, કામ કશું કરવું નથી, એવું થઈ ગયું છે. મોદીજીનું નામ આ લોકો બગાડી રહ્યા છે. ભાજપ, વડોદરા શહેરની ભાજપ ના કાઉન્સિલરો, આ મ્યુનિસિપલ જે આપણું છે વીએમસી, આ આખું તદ્દન ફેલ છે. વડોદરા શહેરના દરેક વોર્ડમાં આવી સમસ્યા છે અને દરેક પબ્લિક હેરાન થઈ ગઈ છે. પાછા હેલ્મેટ પહેરવાનું કહો છો, અલા પેલા રોડ તો હરખા કરો તો હેલ્મેટ પહેરે ને. અને આજે રાત્રે અંધારામાં અહીંયાથી તમે પસાર થજો તો તમને ખબર પડશે તમે કેમ તમારી ગાડી ખાડામાં પડી ના જાય તો કહી દઉં તમને.
અહીંના કોર્પોરેટર 10 વર્ષથી આયા જ નહીં, જોવા જ નહીં આયા, જોવા જ નહીં આયા.
તો જોવા બી નથી આવતા. ઇલેક્શનના ટાઈમે એ લોકો બધા આવે છે અને પછી આવું થાય ત્યારે કોઈ જોવા નથી આવતું. આ બહુ ખતરનાક પરેશાની કરી દે છે.
આ રામનાથ મહાદેવ ઈદગાહ મેદાનની સામે, રામનાથ મહાદેવ ઈદગાહ મેદાનની સામે ગાજરાવાડી રોડ, પ્રતાપનગર. આજે 10 વર્ષથી આ લોકોએ અહીંયા રોડ બનાવવાની પરવાનગી બી લીધી છે અને લોકોને નોટિસો બી આપી દીધી છે, પણ રોડ કોઈ બન્યો નથી અત્યાર સુધી. બરાબર છે ને? આજે 6 મહિના પહેલાં બી આ લોકોએ જાહેરાત કરી હતી કે આરસીસી રોડ બનાવીશું અમે, પણ એનો બી કોઈ નિકાલ આવતો નથી. ને કોઈ કોર્પોરેટર બી અહીં આગળ આવતો નથી. ને બીજું કે અહીં આગળ આ ગટર ભરાઈ છે, 6 મહિનાથી લાઈન ખોદી ત્યાંની આ ગટર લાઈન બેસી ગઈ છે, તે વારંવાર ભરાઈ જાય છે, પણ અમે રજૂઆત કરવા જઈએ પણ લોકો આવતા નથી.
ગાજરાવાડી રામનાથ મંદિર, આ ગટર અમારી ભરાઈ જાય છે વર્ષોથી, એનો કોઈ નિકાલ લાવતા નથી. આજે 4-5 વર્ષથી આવું ને આવું થાય છે. રોડ રસ્તા આજે 10-15 વર્ષથી આવું ને આવું છે. અહીંયા કોઈ જોવાય નથી આવતું ને કોઈ નિકાલ નથી લાવતું એનો, બધા પડી જાય છે. અમારે આ રોડ સારો થઈ જાય ને આ ગટરનો નિકાલ છે, બંને નિકાલ અમારે લાવવા જોઈએ.